ભરૂચમાં ભાજપ માટે પ્રતિષ્ઠાનો પ્રશ્ન બની રહેલી દૂધધારા ડેરીની ચૂંટણી આજે શુક્રવારે સવારે નવ વાગ્યાથી શરૂ થઈ ગઈ છે. નવસો કરોડના ટર્નઓવર ધરાવતી આ ડેરીમાં છેલ્લા સત્તર વર્ષથી ઘનશ્યામ પટેલનો કબજો રહ્યો છે, પરંતુ આ વખતે ચૂંટણીમાં વઘારાના ભાજપ ધારાસભ્ય અરુણસિંહ રાણાએ પોતાની પેનલ ઊભી કરી સીધી ટક્કર આપી છે. ચૂંટણીમાં કુલ પંદર બેઠકો માટે જાહેરાત થઈ હતી, જેમાંથી એક બેઠક પર અરુણસિંહ પેનલમાં પ્રકાશ દેસાઈ બિનહરીફ ચૂંટાઈ ગયા છે. આજે બાકીની ચૌદ બેઠકોમાં કુલ બસો ને છન્નું મતદારો મતદાન કરી રહ્યા છે. જ્યારે ચૂંટણી માટે ભરૂચ આયોજન ભવન ખાતે કડક પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે, જ્યારે શાંતિપૂર્ણ માહોલમાં મતદાનની પ્રક્રિયા શરૂ થઈ હતી. બંને પક્ષ ભાજપના આગેવાનો જીતનો વિશ્વાસ વ્યક્ત કર્યો છે. જોકે ચૂંટણીના પરિણામ આવતીકાલે જાહેર થશે, ત્યારબાદ જે સ્પષ્ટ થશે તે કોણે બાજી મારી છે.
આજરોજ દૂધધારા ડેરીના ઇલેક્શન માટે રાજપીપળા ખાતે તથા જિલ્લા આયોજન કચેરી ભરૂચ ખાતે મતદાન મથકનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં બસો છન્નું વોટર્સ છે અને બાર ઝોનમાં એક ઝોન બિનહરીફ તથા અગિયાર ઝોનની ચૂંટણી તથા એક મહિલા અનામત માટે, બે મહિલા અનામત માટે તથા એક આદિજાતિ ની સીટ માટે ચૂંટણીનું આયોજન થયું છે. ચૂંટણીની શરૂઆત થઈ ગઈ છે, બધા વોટર્સ આવી ગયા છે ને મતદાનની પ્રક્રિયા શાંતિપૂર્વક ચાલુ છે.
આજ રોજ ભરૂચ દૂધ ઉત્પાદક સંઘનું ઇલેક્શન છે અને જે રીતનો સભાસદ અને દૂધ ઉત્પાદકોનો જે જોમ અને જુસ્સો છે એ પ્રમાણે આ વખતે એવું લાગે છે કે ચોક્કસ પરિવર્તન થશે અને અમારી વિકાસ પેનલ સંપૂર્ણ બહુમતીથી.